અત્યારે બજારમાં મળતા મોટાભાગના શાકભાજી અને ફળોમાં પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે લોકોનું આરોગ્ય જોખમાય છે. આ સમસ્યાનું સમાધાન મળી રહે અને આરોગ્ય જળવાઈ રહે તે માટે ઓલપાડના કીમ ગામે રહેતા જયંતિભાઈએ પોતાના જ ઘરમાં જ શાકભાજી ઉગાડવાનું નક્કી કર્યું. જયંતિભાઈ છેલ્લા 10 વર્ષથી ટેરેસ ગાર્ડન બનાવી સીઝન મુજબના 30થી વધુ શાકભાજી ઉગાડે છે અને કોઈપણ દવા વગરના ઓર્ગેનિક શાકભાજી મેળવે છે. જયંતિભાઈએ આ પદ્ધતિ માત્ર પોતાના પૂરતી સીમિત ન રાખીને આજુબાજુના લોકોને પણ પ્રેરિત કર્યા છે, જેથી આસપાસના ઘરમાં પણ લોકોએ ટેરેસ ગાર્ડન બનાવ્યું છે, જેમાં વિવિધ પ્રકારના શાકભાજી અને સિઝનના ફળ ઉગાડવામાં આવે છે. આ માટે તૂટેલા ટબ, પ્લાસ્ટિકના કેરબાનો પણ ઉપયોગ કરે છે.
આ કિમમાં આવ્યા છે અને આવ્યા પછી કીધું કે આપણે શાકભાજી આપણે દેશમાં ખાતા એવા અહીંયા ખાવા હોય તો શું કરવું? તો બજારમાં તો મળતા નથી, એટલે કેમિકલ વગરના. એટલે મેં વિચાર કર્યો કે આપણે આ બધું વેસ્ટમાંથી બેસ્ટ કરીએ. ટોટલ ટબ હોય, ડોલ હોય, એમાં બધું માટીને મિશ્રણ કરીને બધું વાવીએ છીએ અને
પાકો બનાવો?
અમે સિઝનલ બધા જ પાકો બનાવીએ છીએ. જે સિઝન ચાલે છે, જે રીંગણ છે, ફુલેવર છે, દૂધી છે, ગલકા, તુરિયા, બધું જ સિઝન પ્રમાણે અમે જે બજારમાં મળે છે એ રીતે ઉગાડીએ છીએ.
કેટલો ફાયદો છે આ ખેતી કરવામાં?
એનાથી ફાયદો છે કે આપણે કેમિકલ વગરનું સબ્જી આપણે ઘરમાં બાળકોને બધાને આપી શકીએ છીએ.
અને મહેનત કેટલી છે આ ખેતી કરવાની?
મહેનત કોઈ નથી. આપણે ઘરે જે બે ટાઈમનું પાણી નાખીએ એટલું જ, અને ટેરેસમાં બી નાની જગ્યામાં પણ એ થઈ શકે છે.
ટમાટર છે, પછી ચોળી છે, ભીંડી છે, મરચા છે, વાલોળ છે, તુવેર છે, ધાણા છે, પાલક છે અને ફુદીનો છે.
તમને વિચાર ક્યાંથી આવ્યો આ ટેરેસ ખેતી કરવાનો?
અમને હસબન્ડ વાઈફ બંનેને શોખ હતો, એટલે અમે પેલા માટીમાં ટ્રાય કરતા હતા અને પછી રહેતા રહેતા એક બાજુમાં એક કાકા રહે છે, એ બી ટેરેસ ગાર્ડન કરે છે અને આ રીતના શાકભાજી ઉગાડે છે, તો તેના પાસેથી અમે જોઈને એવો વિચાર આવ્યો કે આપણે બી થોડુંક આગળ વધારીએ અને હાઇડ્રોપોનિક સિસ્ટમથી ચાલુ કરેલું. એટલે હાઇડ્રોપોનિક સિસ્ટમમાં શું છે, પાણીમાં આપણે એ ગ્રો કરી શકીએ.
શું ફાયદો છે આ ખેતીથી અને કયા પ્રકારની મહેનત?
મહેનતમાં એટલું બધું કંઈ ખાસ નહીં લાગતું, પણ આનાથી ફાયદો એ છે કે આપણે શું છે, નેચરલ શાકભાજી ખાઈ શકીએ દવા વગરના. બહારથી આપણે જે ખાઈએ છીએ એ તો શું દવાવાળા હોય છે, તો એના કરતા બેટર છે કે આપણે ઘરે જ ઉગાવીને આ રીતના થોડાક નેચરલ શાકભાજી ખાઈએ એમ.